ચેપ્ટર 19. બધું સાફ કરીને લઈ આવી છું. નિર્મલા થોડી મોટી થતાં માતા કામમાં પલોટવા લાગ્યા. ઘરમાં સહુથી મોટી હતી એટલે ઘરકામમાં પણ નાનપણથી જ માને મદદ કરવા લાગી હતી. નાનપણથી જ આજ્ઞાપાલકતા સ્વભાવ સાથે સંકળાયેલી હતી. માતાની આજ્ઞાનું બરોબર પાલન કરતી. આ આમ કેમ, કે હું આ કામ નહીં કરું, કે આ મને નથી ગમતું, એવા શબ્દો નાનપણમાં મુખમાંથી કદી ઉચ્ચાર્યા ન હતા. કામનો ગમો અણગમો એના સ્વભાવમાં જ ન હતો. મા કહે તે આનંદથી કરી નાખવાનું સહજ મનોવલણ હતું. એક દિવસ માએ કહ્યું, જા, આ કાચનો કચોલો તળાવમાં ધોઈ આવ, બધું સાફ કરી લેતી આવજે. હાથમાં કચોલો લીધો, તળાવે જવા ઘરની બહાર નીકળી. ત્યાં માતાએ સાચવીને જવાની ચેતવણી આપી. જોજે, ધ્યાન રાખજે, હાથમાંથી પડશે તો તૂટી જશે. તેનું ધ્યાન રહે એ માટે ફક્ત સૂચના આપવા જ માએ તો આ વાક્ય ઉચ્ચાર્યા હતા, પણ ખરેખર એમ જ થયું. તળાવને રસ્તે જતા હાથમાંથી કટોરો પડ્યો ને ટુકડે ટુકડા થઈ ગયા. તેણે તો બધા જ ટુકડા બરોબર ભેગા કર્યા ને પછી તળાવે લઈ ગઈ. ત્યાં બધાને બરાબર ધોયા. તે ટુકડાઓ પાછી ઘરે લાવી ને માની સામે મૂકી દીધા. આ શું? તૂટી ગયેલા કચોડાના ટુકડાઓ જોઈ માં ગુસ્સે થઈ ગયા. આ શું કર્યું તે? સુંદર કચોડો તોડી નાખ્યો. ના માં, મારા હાથમાંથી પડ્યો ને તૂટી ગયો. તમે કહ્યું હતું કે બધું સાફ કરીને લેતી આવજે, એટલે જુઓ, તેનો દરેક ટુકડો વીણી સાફ કરી લેતી આવી છું. એમ કહી બધા ટુકડા બતાવ્યા. હવે આને શું કહેવું? પુત્રીની આવી સરળતા ને આજ્ઞાપાલકતા જોઈ મા પાસે હસવા સિવાય બીજું કંઈ શેષ રહ્યું જ ન હતું.